શું બોલવું, હજી તો હું તો હોઉં.
હુતા હો?
હા, 2 વાગ્યા ને
હા
એટલે હું તો
સીતારામ લાઈનમાં છે બધું, બોલો.
હા, બોલો બોલો.
એ મને ખબર હે બાપુ લાઈનમાં હે ને એ
હા
સમજ્યા?
હા, તમે તો કે બાપુ કે કરો ત્રિપલ લાઈન કરી કીધું.
આવડી ગયું કોન્ફરન્સમાં લેતા?
એ છોકરો હતો તો છોકરા શીખરાયું.
હા બરાબર, કોન્ફરન્સમાં તો આવડે લેતા.
હા
હજી હું તો ભગત
હા.
સમજ્યા?
હમ.
આ સત્સંગ
બાપુ કે તમે જ કયો હાલો.
ના ના, તમે કંઈક સત્સંગ સંભળાવો આજ.
એટલે હું શું સત્સંગ સાંભળો? કાલે અમારો સત્સંગ તમે સાંભળ્યો નહીં?
હા હા, મસ્ત છે.
શું મસ્ત, અમે બે ગાંડા જેવા લાગી પડ્યા હતા, સમજ્યા?
ગાંડાની જ વણઝાર છે આ તો, કે જલારામ બાપા ગાંડા, આપા બાપા ગાંડા, ગીગા બાપા ગાંડા, ગાંડી બની મીરા, તો ગાંડાની વણઝાર.
હા બરાબર છે,
હે
સમજ્યા?
હા,
એટલે કયો તમે કાંઈક હાલો, હવે લાઈવ જ છે પછી શું
તમે બોલો, કંઈક બોલો આજ, સંભળાવો મને એક સત્સંગ આ ક્લાસ.
હું હવે તમે હોય ને ત્યાં સુધી મારે બોલવાનું ન હોય બાપુ, ભલે તમે કયો હાલો.
કંઈક ભગત, અમરસિંહ ભગત કંઈક વાત કરશે.
હે
હા તો એ હું એને કહું પણ એ હતોડી વાત જ નથી કરતા કઈ.
કીધું બાપુ આયા ને બે ને ગાંડા કરી ગયા હવે.
હા
હે
એટલે એ ભગત એમ વાત કરતા હતા, મેં કીધું એવું ન કહેવાય કીધું બાપુને,
હા.
મેં એમ કીધું એમ કે.
હમ
અને પછી કઈક ભગત કહેતો મને કે એમાં શું વાંધો, કે એમ તો આપણે ગાંડા જ થઈ ગઈ,
હમ
એવું બધું છે એમ કે.
કીધું ગાંડા હોય ગાંડા ગાંડા સમજે, કીધું બીજા હાજાને શું સમજાવીએ આપણે?
એટલે એવું છે. હા, સમજાવવાની કઈ જરૂર નથી,
હા એમ.
સમજ્યા? તમને દુનિયા આખી સમજેલી જ છે.
હમ
હમ
મૂળ શું હે કે હવને ઈચ્છા પડે ને એમ હવને કરવું છે, એટલે સમજતા નથી.
હા.
આમાં બીજું કઈ છે નહીં, એમ જાય તો જોયું.
હમ
એટલે આ કુંભ મેળામાં નકા આવું કઈ 2 કરોડ ને કેટલા કરોડ બાણા ભેગું થયું અહીંયા પ્રયાગરાજમાં.
હમ.
અને કેટલા આપણા કઈક કઈક ભારત 10, 15 કે 16 એમ મરી ગયા.
એ તો બધું થવાનું જ છે હવે.
હા એટલે જ ને.
હમ
આ કુંભ ને જાણી લે તો એ કુંભમાં જવું પડે.
ભાઈ જ કહું છું ને, બધા અહીંયા પછી બાળા નાખી જાય હે, સમજ્યા?
હા,
હમ
આ કુંભ અહીંયા જ છે, બીજું શું એમાં,
બરાબર.
સમજ્યા?
તો બાપુ કે આ કુંભ વિશે સમજાવો.
બાપુ,
હે,
આ બાપુ બાપુ સમજાવેલું હે.
તો આ કુંભ નું એમ કે 144 વર્ષ નો આવે એમ.
144 વર્ષથી બતાવ્યું જ છે, બધું સમજાવ્યું જ છે.
હા,
144 વર્ષ વિશે વાત કરી જ છે. કાંઈક સત્સંગ કરો.
હું શું કરું સત્સંગ? તમે હો ત્યાં સુધી મારે સત્સંગ ન કરવાનો હોય બાપુ.
હમ
એટલે તમારે સત્સંગ કરવાનો છે, એટલે અમને બિન સંભળાવવાનો હોય.
હમ
પણ કઈક પ્રશ્ન તો કઈક પૂછો, કઈક કરો ને,
હે,
કઈક પ્રશ્ન તો કરો.
પ્રશ્ન તો શું કરી હવે? લ્યો, તમે કઈક પૂછો ભગત.
મને કઈ પૂછતું જ નથી એમાં શું હું એમ કહું, તમે કઈક કહો એમ.
શું કાંઈ પૂછતું નથી. બાપુ લાઈવ જ છે આપણી હારે કોન્ફરન્સ હે, પૂછતો હું સાંભળું.
પણ મને કઈ એવા પ્રશ્ન ઉઠતા નથી, એટલે ઉઠે તો કઈ પૂછી જઈને એમ.
તમે પ્રશ્ન ઉઠવા જ જોઈએ ને.
નથી ઉઠતા એ તો વાત છે.
એટલે અરે પ્રશ્ન તો ઉઠે ભગત,
પણ તમે કઈ કયો ને, મને તો કઈ એવું જ નથી એમ.
તો મને એવું જ છે, સમજ્યા તમે? અને મહાકુંભનું તો બાપુએ કીધું હતું,
એમ નહીં પ્રશ્ન કરે ને પ્રશ્ન સાંભળવાળો એ જ નહીં, એ જ ને એમ.
તો કરનારો એ અને હા ભરનારો એ છે ને.
હા, તો પ્રશ્ન ઉઠે તો જ નથી, જો ઉઠે તો હમણાં કઈ કરે તો ઉઠો.
બધું એક ના એક, સમજ્યા?
હમ
એવું છે ભગત.
હમ
લ્યો,
બાપુ કે તમે કઈ કયો તો હે.
એટલે જ હું કહું બાપુ કે તમે કઈક કયો હાલો.
આ ગાંડા ને કઈક સમજાવો થોડુંક.
હવે શું સમજાવશું? તમે કંઈક બોલો, સમજાવો.
અમે તો પણ ગાંડા થઈ હવે હાવ.
હમ તો પછી માતા ગંગા સતી કહે છે એમાં રહેવાનું.
હા.
માતા ગંગા સતી કહે છે કે ભાઈ આદિ અનાદિ વચન છે પરિપૂર્ણ, વચનથી અધિક નથી કાંઈ.
હા.
તો આદિ એટલે શરૂઆત, અનાદિ એટલે જેને કોઈ અંત પણ નથી, શરૂઆત પણ નથી.
હા.
એ જ આત્મા પરમાત્મા છે આદિ અનાદિ. વચન છે પરિપૂર્ણ, વચન એ જ આત્મા, વચન એ જ સોહમ શબ્દ. એ પરિપૂર્ણ ભરપૂર બધે રમી રહ્યો છે, અંદર બહાર, ઘટમાં મઠમાં બધે, પટમાં બધે.
હમ.
એ વચનરૂપી શબ્દ જ રમી રહ્યો સોહમ શબ્દ. વચનથી અધિક નથી કાંઈ, સોહમ શબ્દથી અધિક બીજું કાંઈ છે જ નહીં. જેમ છે એમ જ છે, એ જ વચન સાચું. વચન જાણ્યા થકી શુદ્ધ પ્રેમ જાગે રે. એ વચન તમે જાણો ને, સોહમ શબ્દને જાણી લઈએ આપણે, સોહમ શબ્દ કયો, આત્મા કયો, એને જાણી લઈ એટલે શુદ્ધ પ્રેમ જાગે. એ પ્રેમની અંદર બિલકુલ મેલ નહીં. જેમ એક શારીરિક પ્રેમ હોય જેમાં મેલ હોય, વાસનાનો મેલ હોય, આ પ્રેમની અંદર કોઈ પ્રકારનો મેલ હોતો નથી. શુદ્ધ પ્રેમ, પ્રેમની કોઈ ભાષા પણ હોતી નથી અને પ્રેમ આપમેળે થઈ જાય, એ સાચો પ્રેમ છે.
હમ.
કોઈ પણ ઈચ્છા, આશા, અપેક્ષા રાખીને પ્રેમ કરો તો એ સ્વાર્થી પ્રેમ થાય, પણ આ પ્રેમ ચોખ્ખો એવો છે પરમાત્મા પ્રત્યેનો જેમાં કોઈ આશા, ઈચ્છા, અપેક્ષા હોતી નથી.
નથી આવતી.
એ સાચો પ્રેમ છે. એ પ્રેમ જ્યારે પ્રાપ્ત થાય આપણને, એ પ્રેમમય જ્યારે આપણે બનીએ ત્યારે દરેક જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ છે. સ્થાવર જંગમ અણુ અણુમાં, જલમાં, થલમાં, કણકણમાં, દરેક જગ્યાએ એ જ રમી રહ્યો છે. એના સિવાય બીજું કાંઈ છે જ નહીં. પછી તો સુરતા નિર્ગુણમાં સમાય રહે.
હા.
પછી તો જે આ સુરતા છે, આત્માની સુરતા, એને ચિત્ત કહો, ધ્યાન કહો, જે કહેવું હોય તે, એ સુરતા નિર્ગુણમાં સમાય. રજોગુણ, તમોગુણ, સત્યગુણ ત્રણ ગુણથી ઉપર થઈને જે નિર્ગુણ આત્મા પરમાત્મા છે શબ્દ છે, એની અંદર એ સમાઈ જાય એ સુરતા નિર્ગુણમાં, ગુણાતીત.
હમ.
કર્મકાંડ એને નડે નહીં. જેને આવ્યો વચનનો વિશ્વાસ, પછી એને કર્મકાંડ નડતો નથી.
હમ.
શરીર દ્વારા કોઈ પણ પ્રકારનો જે કર્મકાંડ કરતો હોય એને વ્યાપે નહીં, કર્મકાંડ એને નડે નહીં. શરીર દ્વારા જેમ ભૂખ લાગે, તરસ લાગે, બધી ઇન્દ્રિયો એની કામ કરતા હોવા છતાં એ ઇન્દ્રિયા રહિત છે. ઇન્દ્રિયો ઇન્દ્રિયોની રીતે વર્તે છે, બધા વિષયો પોતપોતાની રીતે વરસે છે, વર્તે છે, પણ છતાં એ વિષયોને ચલાવનાર શક્તિ એ જ આત્મશક્તિ છે, પણ એ વિષયોમાં નથી.
હમ.
વિષયોની અંદર એ નથી, વિષયો એમાં છે પણ એ ખુદ આત્મા વિષયોમાં નથી. આત્માની શક્તિ દ્વારા બધા વિષયો પ્રગટ થઈ રહ્યા છે, શરીર એને માણી રહ્યું છે, મન એને માણી રહ્યું છે. કમળનું ફૂલ પાણીમાં હોવા છતાં જેમ પાણીમાંથી પર, પાણીથી પર હોય છે, એ જ રીતે આ દેહરૂપી શરીરને તમે કમળ સમજો અને આ કમળનું ફૂલ જેમ પાણીમાં છે એ શરીરને દાંડી સમજી લે, એમ આત્મા આ દેહરૂપી કમળની અંદર, આ સંસારરૂપી પાણીની અંદર રહેવા છતાં એને સંસાર અડી શકતો નથી.
અને કર્મકાંડ એને પછી નડતા નથી. જેને આવ્યો વચનનો વિશ્વાસ, જેને વચનનો વિશ્વાસ આવી ગયો, જે આત્માનો વિશ્વાસ આવી ગયો, જેની સુરતા ઉપર ઉઠી અને આત્મ અથવા સોમ શબ્દની અંદર લાગી ગઈ અને એ વિશ્વાસ એને આવી ગયો અને સ્થિર થઈ ગયો, એને પછી કોઈ ક્રિયાકાંડ કે કર્મ કાંઈ નડતો નથી ને એને કરવાની જરૂર પણ રહેતી નથી, એને કોઈ વસ્તુ નડતી જ નથી.
હમ.
પગલું ભરે પણ વચન તપાસે ને થઈ રહે ગુરુજીના દાસ રે.
હમ.
પગલું ભરે, આગળ વધે ગમે ત્યાં કોઈ પણ પ્રકારનું પગલું ભરે પણ વચન તપાસે કે ભાઈ વચન તપાસે કે ભાઈ મારો આત્મા મને શું કહી રહ્યો છે, મારો આત્મા મને શું અનુમતિ આપે છે, શું અનુમતિ નથી આપતો, હે મારો સ્વરૂપી ગુરુ હમરૂપી સુરતાને શું એ આદેશ આપે છે, શું મારે કરવાનું છે, શું નથી કરવાનું, એ તપાસીને પછી પગલું આગળ ભરે.
હમ. હા. હમ.
જોયા જાણ્યા વગેરે કોઈ પગલું આગળ ભરતા નથી. એમ પગલું ભરે પણ વચન તપાસે કે ખરેખર આ સત્ય છે કે અસત્ય છે, એનો પછી સત્ય ધર્મ બની જાય છે.
હમ. હમ. હમ.
જમવાનું મળે તો પણ ભલે, ન મળે તો ભલે, સત્ય એ જ ધર્મ. અસત્ય બોલવું નહીં, ખોટું કરવું નહીં, છલ કરવું નહીં, કપટ કરવું નહીં, સત્યના માર્ગે ચાલવું, સત્ય એ જ ધર્મ.
હમ.
સત્યની અંદર બધી વસ્તુ આવી જાય.
હા.
કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, આ બધું એનાથી પર થઈ જાય અને આ બધું એ કાઢી નાખે, ટોટલ કચરો સાફ થાય પછી જ એને આત્મ અવસ્થાને પ્રાપ્ત થાય. કચરો સાફ ન થાય ત્યાં સુધી, એની અંદર મેલ હોય ત્યાં સુધી પોતાનું એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકતા નથી.
હમ.
એમ તમામ પ્રકારના મેલ કાઢવા પડે છે.
હમ.
તમામ પ્રકારના મેલ, વિષય વાસનાઓ કાઢવા પડે છે. જ્યાં સુધી એને આપણે ન કાઢીએ ત્યાં સુધી આપણે સોહમ શબ્દ કે આત્મ અવસ્થાને પ્રાપ્ત ન કરી શકીએ. અને આત્મ અવસ્થા જ્યારે પ્રાપ્ત થાય છે, આત્મ અવસ્થામાં જ્યારે આવીએ છીએ આપણે, ત્યારે આત્માની સુરતા પરમાત્મા તરફ ઉઠે છે. તો આત્મા એ જ પરમાત્મા છે. તો આત્માની સુરતા એ ચિત્ત કહો, ધ્યાન કહો, એ દેહથી વિદેહ થાય છે. દેહથી વિદેહ થાય ને સર્વત્ર સોહમ શબ્દ જ ગાજી રહ્યો છે અથવા ઓહમ શબ્દ જ ગાજી રહ્યો છે અથવા સર્વસ્વ પરમાત્માનું સ્વરૂપ છે. આવું જે જોઈ જાય એ આત્મા સ્વયં પોતે પરમાત્મા સ્વરૂપ પ્રાપ્ત કરી લે છે.
હમ.
થઈ રહે ગુરુજીના દાસ રે. પછી એ જ ગુરુજી, એ જ સોહમ સો રૂપી ગુરુ નમ રૂપી સુરતા, એ જ ઓમકાર રૂપી ગુરુ સોહમ સુરતા, એ જ ઓમકારના દાસ થઈને રહીએ કે ભાઈ જે છે એ સદગુરુદેવ પરમપિતા પરમાત્મા છે, એના સિવાય કાંઈ છે નહીં. એના જ દાસ બનીને રહીએ કે એ જેમ હલાવે એમ હાલવાનું છે, એ જેમ ચલાવે એમ ચાલવાનું છે. તું હી તું હી બસ, હું પણ ખતમ, અહંકાર ખતમ, હું હું મેં મેં આ બધો અહંકારનો જ્યાં સુધી નાશ ન થાય ત્યાં સુધી પરમાત્મા પ્રાપ્તિ થાય જ નહીં.
હમ.
એટલે બધો કચરો તો કાઢવો જ પડશે. ચોખ્ખું થયા વગર કોઈ વસ્તુ થાય જ નહીં.
હમ.
સ્થિર તો થવું જ પડશે, મનને સ્થિર કરવું જ પડે. મન સ્થિર થયા પછી જ એ મન ચિત્તની અંદર સમાઈ જાય, પછી ચિત્ત નિર્મળ બની જાય, પછી ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરે છે.
હમ.
પાણી આપણો ટાંકો હોય કે નદી હોય, સ્થિર પાણી હોય ને એમાં આપણે આમ મોઢું આગળ માથું ઝુકાવીએ તો આપણું એમાં ચિત્ર દેખાય મસ્તકનું. સ્થિર પાણી હોય તો, પણ પાણી હલતું હોય તો આપણું મુખ દેખાય નહીં.
હા. હા.
એમાં જ એવી જ રીતના આપણે આપણું દર્શન કરવું હોય, મતલબ ચિત્ત દ્વારા આત્મદર્શન પ્રાપ્ત કરવું હોય તો હલતું પાણી એટલે મન હકડ હકડ હોય, ચિત્તમાં વૃત્તિઓ ભટકતી હોય, ભટકતું મન હોય, ભટકતી ચિત્ત હોય, ભટકતું સુરતા હોય, તો એ હલતું થયું બધું, એમાં દેખાય નહીં, સ્થિર થવું પડે. સ્થિર થાય તો જ આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી શકીએ છીએ.
હમ.
પછી કહે છે કે જનક વિદેહી ભૂલી ગયો ને દીધો જેણે પેખડે પાવરે.
હમ.
જનક વિદેહી હોવા છતાં દેહમાં આવી ગયો તો એ.
હમ.
તો આજ છે હમરૂપી સુરતા સો શબ્દ સાથે જેની લાઈન જોડાઈ ગઈ, જેની સુરતા સો શબ્દ સાથે જોડાઈ ગઈ, એ સો શબ્દનો તાર હમરૂપી સુરતાનો તૂટવો ન પડે. જો સો રૂપી તાર, સો રૂપી પરમાત્માનો તાર હમરૂપી સુરતાનો તૂટી ગયો તો પાછા એ દેહમાં આવી જાય. જનક વિદેહી ભૂલી ગયો ને દીધો પેગડે પાવ ને ફરી દેહ ભાવમાં આવી ગયો તો એ.
હમ.
તો એમ એટલે એ સુરતા જ્યાં ચોટી ત્યાં ચોટી જ રહેવી પડે, ત્યાંથી ડગવી ન જાય, હલવી ન પડે. આ છેલ્લી અવસ્થા છે, ત્યાંથી જો ડગી ગયા તો પાછા માયામાં આવી જાય છે. પછી એ સુરતા જે છે સો સો શબ્દનો તાર પકડતી પકડતી સુરતા ઉપર ચડી જાય અને સ્વયં સો સ્વરૂપ બની જાય.
હમ.
સોમાંથી પછી ઓ, ઓ પછી અ અને અ પછી લાસ્ટમાં અ પણ ખતમ, જ્યાં કાંઈ હતું જ નથી, જ્યાં નિર્વાણી પદ કહેવાય, જ્યાં વાણી પણ છે નહીં. તો આ અવસ્થાએ જ્યારે આપણે પહોંચીએ ત્યારે એને પરિપૂર્ણ મુક્તિ આપણે પ્રાપ્ત કરી કહેવાય. બાકી કોઈ એવું કહેતું હોય કે ભાઈ આત્મ અવસ્થામાં આપણે આવીએ તો આત્મ અવસ્થા જે છે, આત્મ અવસ્થામાં આવ્યા પછી પણ પાછું ભટકાઈ શકાય છે, કારણ કે આત્માએ તો સુરતાને પ્રગટ કરી હતી, આ મનચિત બુદ્ધિ અહંકારને પ્રગટ કરીને એને એની દુનિયા બનાવી હતી. પણ આત્મ જ્યારે પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે છે ત્યારે એ આત્મા ફરી પાછો આ દેહની અંદર આવતો નથી, કારણ કે આત્મ સો પરમાત્મા, આત્મા જ પરમાત્મા છે, આત્મામાં પરમાત્મામાં કાંઈ ફેર નથી. પણ એ આત્માની અંદર એક પણ વિષય વાસના મેલ કાંઈ રહેવો ન પડે, મનચિત બુદ્ધિ અહંકાર બધું ટોટલ સમાપ્ત થઈ જવું પડે અને આત્માની સુરતા દેહથી વિદેહ થઈ જાય એટલે ચારો તરફ પરમાત્મા છે. પછી એ આત્મા એ ફરી પાછો એ સુરતા સાથે ફસાતો નથી, કારણ કે આત્માની સુરતા શરીરની અંદર ફસાઈ ગઈ છે, ઉપર ઉઠાવતો નથી.
હમ. હમ.
તો એ સુરતા સ્વયં જો ઉપર ઉઠે, આત્મ સ્વરૂપ થાય, તો એ પરમાત્મ સ્વરૂપ થઈ શકે છે.
હમ.
પણ આ જરાક બહુ ગૂઢ રહસ્ય છે. તો એ જનક વિદેહી ભૂલી ગયો હતો, દીધો પેગડે પાવ, જે ફરી માયામાં આવી ગયો હતો. પછી એક વર્ષ સુધી તેમાં રહ્યો પોતે, એક વર્ષ સુધી એ ફરી દેહભાનમાં આવ્યો હતો અને દેહભાનમાં આવ્યા એટલે બધી મોહમાયા શરૂ થઈ ગઈ.
એટલે આ રીતે એક વર્ષ સુધી રહ્યો, પછી બદલ્યો વચનનો ભાવ, પછી એને વચનનો ભાવ બદલો, પછી વચનમાં એની સુરતા લાગી, સોમ શબ્દમાં લાગી, એટલે ફરી પાછો વચનમાં ભાવ લાગી ગયો, હમરૂપી સુરતા એની સો શબ્દમાં લાગી ગઈ, ભાવ પ્રગટ થઈ ગયો, એટલે ફરી પાછો દેહથી વિદેહ એ થઈ ગયો હતો. પછી એ જનક દેહ છતાં તેને વિદેહી કીધો. વચન તણો એ પ્રતાપ.
હા. હમ.
દેહમાં હોવા છતાં એ વિદેહી, દેહી હોવા છતાં વિદેહી, કારણ કે દેહ દ્રષ્ટિ એની હટી ગઈ. દેહ દ્રષ્ટિ જેની હટી જાય ને એને જ વિદેહી કહેવાય. જ્યાં સુધી આપણી દેહ ઉપર દ્રષ્ટિ પડે છે ત્યાં સુધી બધું પ્રગટ થાય.
હમ.
નારી હોય તો નર ઉપર દ્રષ્ટિ એની દેહ દ્રષ્ટિ પડે એટલે વિકાર પ્રગટ થાય. નર હોય તો નારી ઉપર દેહ દ્રષ્ટિ પડે એટલે એનો વિકાર પ્રગટ થાય.
હમ.
કોઈ પણ જગ્યાએ સ્થાવર જંગમ જેટલું દેખાય ને એની દ્રષ્ટિ પડી એટલે વિકાર બધી પ્રકાર જાતના પ્રગટ થઈ જાય છે. તો દેહ છતાં તેને વિદેહી એટલા માટે કીધો કે દેહમાં હોવા છતાં એ વિદેહી હતો, કારણ કે દેહભાનને ભૂલી ગયો હતો. જેમ નરસિંહ મહેતા દેહભાન ભૂલી ગયો હતો,
હમ.
એવી રીતે જનક દેહી છતાં વિદેહી કહેવાનો. આત્મા દેહમાં હોવા છતાં દેહથી વિદેહ કહેવાય ગયો.
હમ.
ત્યારે વિદેહ થયો ત્યારે પરમાત્મ સ્વરૂપ થઈ ગયો. એ જ વચન તણો છે પ્રતાપ. આ જ વચન, આ જ સોહમ શબ્દ વચનનો આ પ્રતાપ છે. પછી એ વચન યથાર્થ વચનમાં હમાઈ જાય.
હમ.
સોહમ જે સો છે એ જ પરમાત્મા છે, બહારથી આવે છે અને હમરૂપી સુરતા અંદરથી બહાર જાય છે. અંદર એક બાય એક મેં એનો તાર હાલી જ રહ્યો, એ તારમાં જોઈન્ટ થઈ જવાનું શ્વાસોશ્વાસની ક્રિયામાં, તો જ દેહથી આપણે વિદેહ થઈ શકીએ છીએ.
હમ.
કારણ કે આત્મ અવસ્થા આત્મજ્ઞાનથી કાંઈ મુક્તિ થતી નથી. આત્માને ઓળખી પછી આત્મ અવસ્થાને જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ, આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી પરમાત્મ રૂપી બ્રહ્મ અવસ્થા એની યાત્રા આગળ શરૂ થાય છે.
હમ.
એ યાત્રા શરૂ થાય અને એ બ્રહ્મ સ્વરૂપ જ્યારે આપણે બની જાય ત્યારે આખી દુનિયા બ્રહ્મ સ્વરૂપ, ત્યારે કહે છે કે ભાઈ જગત મિથ્યા બ્રહ્મ સત્ય,
હમ.
જગત મિથ્યા બ્રહ્મ સત્ય.
હમ.
એના માથેથી જ આ કહેવાનું એવું છે. એકો બ્રહ્મ સત્ય, એકો બ્રહ્મ સત્ય દ્વિતીય નાસ્તિ. એક બ્રહ્મ જ સત્ય છે, બાકી બધું નાશવંત છે.
હા.
એ બ્રહ્મ સ્વરૂપ જ્યારે આપણે બની જાય છે ત્યારે અમુક્તિ છે. એના માટે બેસ્ટમાં બેસ્ટ લાઈન સોમ શબ્દની છે.
હા.
કાંઈ કોઈ પ્રકારની કાંઈ ચક્રમાં જવાનું નથી જરૂર, રીંગણા પીંગળામાં જવાની જરૂર નથી, બરાબર, કોઈ ચક્ર ખોલવાની જરૂર નથી. આપ મેળે બધા ચક્ર ખુલતા જાય. સત્યનો માર્ગ પકડી લ્યો એટલે ઓટોમેટિક એક પછી એક ચક્રો ખુલતા જાય, કારણ કે આ સતના માર્ગે આપણે હાલી રહ્યા છે અને ચક્રોને આપણે જ બંધ કરી દીધા છે.
હા.
હું પહેલેથી જ કહેતો આવું છું કે ભાઈ સત્ય એ ધર્મ, સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે, બસ આ રસ્તો અપનાવવાનો છે.
હમ.
દરેક રીતે લૌકિક દ્રષ્ટિએ પણ સત્કર્મ અને અલૌકિક દ્રષ્ટિએ પણ સત્સ્વરૂપી આત્મા સાથે જોડાવાનું, સત્સ્વરૂપી સ્વયં શબ્દ સાથે જોડાવાનું છે.
હમ.
શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માર્ગ છે શ્વાસોશ્વાસની અંદર જે ચાલી રહ્યો છે, બસ ત્યાં જ મન ચિત્ત આ બધાને ત્યાં સ્થિર કરી દો.
હમ.
પછી પ્રાણ પ્રાણ ભેગા થતા એ સોમ શબ્દ ઉલટો થાય છે. ઉલટો ચડીને ઈંગડા પીંગડા સ્થિર કરીને સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને દસમા દ્વાર બ્રહ્મરંધ્રનું ભેદન કરી બ્રહ્મ સ્વરૂપી આત્મ સ્વરૂપને જાણી અને રંધ્ર હોલ કાણામાંથી દેહથી વિદેહ થાય છે.
હમ.
પણ ચારે તરફ એને એક જ શબ્દ સંભળાય, સોહમ સોહમ.
એ સોહમ શબ્દ શબ્દ સોહમ શબ્દ સાંભળતા સાંભળતા આગળ વધતો જાય છે. સોમાંથી ઓ, ઓમાંથી અન, લાસ્ટમાં અક્ષરો પણ નહીં, જ્યાં નિર્વાણી પદ, અહીંયા ખતમ બધું.
હમ.
નિર્વાણી પદ જ્યાં વાણી છે જ નહીં, એને જ પરમ શૂન્ય કહેવામાં આવે છે.
હમ.
આ સાતમા શૂન્યથી તો પાર છે.
હા.
શબ્દની પાર મારા સદગુરુનું રૂપ, શૂન્યની પાર મારો સાહેબો. એ સાતમું શૂન્ય એ આત્મા છે અને આઠમું શૂન્ય પરમપિતા પરમાત્મા છે, જ્યાં કાંઈ છે જ નહીં, અક્ષરો પણ નથી, જેને નિઅક્ષર પણ કહે છે, નિર્વાણી પણ કહે છે, નિતત્વ પણ કહે છે, પરમ અક્ષર પણ કહે છે, નિઅક્ષર કહે છે.
હા. હમ.
ગીતામાં ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ, ત્રણ અક્ષર ત્રણ પુરુષ કહેતા હતા. પરમ અક્ષર પુરુષ એ જ પરમપિતા પરમાત્મા, જે અક્ષરો રહિત છે, જે અક્ષરો જ નથી. શબ્દ ક્યાંથી હોય? ત્યાં શબ્દ રહેતો નથી, ત્યાં શબ્દ ઉડી જાય છે, ત્યાં સુરતા પણ ઉડી જાય છે અને શબ્દ પણ ઉડી જાય છે.
હમ. હમ.
સુરતા શબ્દ એકમેક થતા એ નિર્વાણી પદને પ્રાપ્ત કરી લે. નિર્વાણી જ્યાં વાણી જ નથી, સુરતા નહીં, શબ્દ નહીં, ગુરુ નહીં, શિષ્ય નહીં, ત્યાં કાંઈ રહેતું જ નથી.
હમ.
એ છેલ્લી અવસ્થા છે.
હમ.
ગંગા સતી એમ જ બોલ્યા રે, જેને નહીં ત્રિવિધનો તાપ રે.
હા.
માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે ભાઈ ત્યાં ત્રિવિધનો તાપ છે જ નહીં, હાય ઓરી યાધી વ્યાધિ, ત્યાં કોઈ વસ્તુ છે જ નહીં, કોઈ દુઃખ તમને સતાવતું નથી ત્યાં.
ના. હમ.
એ અંતિમ લક્ષ્ય છે. એ અંતિમ લક્ષ્યને પ્રાપ્ત કરી લે એટલે ત્યાં બસ આવન જવાનું ચક્કર ખતમ, 84નું ચક્કર ખતમ.
હમ.
તો બોલો હવે તમે કાંઈક,
હવે શું બોલો બાપુ?
તો બોલો પ્રેમથી માતા ગંગા સતીની જય,
માતા ગંગા સતીની જય.
પાનબાઈ માતાની જય,
પાનબાઈ
બાતાની જય.
સમઢિયાળા ધામની જય,
સમજ
રામની જય.
સત્ય સનાતન ધર્મની જય.
જય. સનાતન ધર્મની જય.